સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
ભાઈ લાગતું છે ને આ નવું લોકેશન ક્યાં આવ્યું, પણ હકીકતમાં વાત હશે તો નવું લોકેશન જ છે. કેમ અહીંયા આપણે વાડીની સામે ધાર ઉપર બલાડદેવમાં બેઠા છે અને બલાડદેવ માના ધાર ઉપર આપણે માના દર્શન કરવા આવ્યા છે. અહીંયા ભાઈ બોરડી ગામના પાદરે હાઈવે રોડ ઉપર જે ધાર ઉપર બલાડમાં બેઠા છે, એ બલાડમાંના દર્શન કરવા આવ્યા છે. અને ભાઈ હવે આપણા YouTube પરિવારને બલાડદેવમાંના દર્શન કરવાના છે, એટલે ભાઈ થાય જમાવટ, માના દર્શન કરીએ, અગરબત્તી કરીએ અને ભાઈ બેઠીએ અને આરામથી નજારો જોઈએ અહીંયા, એટલે થાહે જમાવટ. જુઓ, જય બલાડદેવમાં. જો ભાઈ માતાજીનું થાનક અને આ આપણે ભાઈ રોડ લેવલેથી ઊંચી ટેકરી છે ને આ માતાજી બેઠા છે અને રોડને નજીક છે. આપણે ભાઈ અહીંયા બાજુમાં વાડી રાખી એટલે આ ગામના નિયમ પ્રમાણે માતાજીને જે લાપસી થતી હોય ત્યારે લાપસી કરીએ છીએ અને કારક ગાળો મળે તો માના અમથા દર્શન કરવા આવીએ છીએ. અને આ ભાઈ ગઢડાવાળા બલાડદેવમાં બોલાય છે, ગઢડાવાળા બલાડદેવમાંનું થાનક છે ભાઈ. અને આપણે બેઠા જો અગરબત્તી કરી, દીવો અહીંયા રેમ નહોતો એટલે પછી દીવો કાંઈ કર્યો ને એટલે અગરબત્તી કરીને બેઠા અને માને પ્રાર્થના કરી કે ભાઈ હાથા નરવા રાખજો માં. હવે ભાઈ આપણે જો બલાડદેવ માના આંગણે ઊભા છે અને અહીંથી ઊભા ઊભા આપણે એવું ફાર્મ હાઉસ નું મકાનનું ઉપલું મકાન દેખાય છે, જુઓ ભાઈ. અને વચ્ચે મોટો રોડ છે. હા, કેવું હાઈ દેખાય.
ઓલું ઝાડવું એ કાઢવું પડે ને આખું દેખાય.
હા, અને ભાઈ ઓલી સાઈડ અમે આપણા મિત્ર ભાઈ પીપી ભાઈ એટલે પ્રતાપભાઈ નું ફાર્મ હાઉસ છે એને. અને અહીંથી બોરડી ગામે હાઈ ક્લાસ દેખાય છે. બોરડી ગામના મંદિર દેખાય, રામાપીરનું મંદિર નવું બને છે. પછી ગામમાં રામજી મંદિર અને ભોળાનાથનું મંદિર છે એ નવું બને, એનો કલર થઈ ગયો છે. જુઓ, હે માતાજી જઈને આવ્યા, થાકી ગયા.
થાકી ગયા.
ઘડીક પોરો ખાઈ લે, બેઠી ઘડીક. પછી હવે આ ઝાપટું આવ્યું વચમાં ઝકળાઈ ગયા. તો મને એવી ઈચ્છા થઈ કંઈક ભજીયા ખાવા છે. અત્યારે ભાઈ છે ને નાસ્તો કરીએ, થોડોક પાંસઠ વાગ્યા છે, બનાવી ત્યાં સો વાગી જાય.
હમ
હે બનાવો ને.
બનાવી નાખી બીજું હું શેના બનાવવા?
બનાવવામાં તો હવે મરસા તો લાવ્યો છું, તો મરસાના બટાટા વડા બનાવ્યા. કેમ થાય
બનાવી નાખી
મરસાના બટાટા વડા? હો કહું.
મરસાના મરસાના
હા એ હા તે બનાવે મર
બટેટા વડા નહીં, મરસાના બટેટા વડા.
હા મરસાના બટાટા વડા એમ તો કહું, એટલે નકર બટાટા વડા તું નહીં સમજતી ને પછી ઠીક એમ.
ના ના બનાવી.
હા તે હવે છે ને કદાચ એવું લાગે ને તો હું યાર મદદ કરું અને બે થી બનાવી નાખીએ, નકર હમણાં પછી હાથ પડી જાય. બરાબર, પછી પાછો આરતીનો ટાઈમ થઈ જાય, એટલે થોડીક ઉતાવળ રાખીને બનાવી નાખીએ.
હાલો તાર,
એટલે આપણે બે થાય. હું મને રોટલા જેવા તેવા ફાવી ગયા, હવે ભજીયા શીખી જાવ તારી પાસે.
હાલો
હે
સારું શીખી જાવ મારે. હવે આપણે બટેટા તો બાફા મૂકી દીધા છે અને આપણે બીજો મસાલો તૈયાર કરી નાખી. લીલા મરચાં ને એવું ખાંડવાનું છે, આ મરચાં મોળવાના છે, તો એ બધું તૈયારી કરવા મળી.
હું આના ભાઈ શાક આમ છે ને બે કાઢી નાખું. અને આમાં પાછું એવું નથી કે ભાઈ આ મરસા છે એટલે તમે આમ શાકો મારી સીધું બે કાઢી નાખો એવું. આનો ત્યાં આમ વળ જોવો પડે અને એ પ્રમાણે શાકો મારો તો એ બે હરખા નીકળે, નકર મરસું ભાંગી જાય. એટલે આ રીતનું કરીએ ભાઈ ધીરે ધીરે. આમાં બી હોય એ કાઢી નાખવાના, તો રગ હોય એ નીકળી જાય. એટલે મરસાને પહેલાં ખાલી કરવાનું, પછી ભરવાનું. આ છે ને એને એક ફેરી પહેલાં બનાવ્યા હતા એટલે મને આજે યાદ આવી ગયું. એટલે મેં એને કીધું ભાઈ કીધું ભાઈ મરસાના બટાટા વડા બનાવ. હું એટલે આમાં પાછું આ કાષ્ટી વાળું હું
એટલે જ બેહાર દીધા હો, કાહટી વાળું છે ને એટલે જ.
પણ એમાં શું વાંધો, આપણે ખાવાના છે ને આપણે કામ કરીને આપણે હાથે બનાવી નાખીએ તો ભાઈ હેલું પડે ને. હમ અને ભાઈ ભજીયાની વાત થઈ ને એટલે મેં વર્ષો પહેલા ભાઈ ખોડિયાર શામપરા રાજકોટ હાઈવે ઉપર વાડી શાંતિરામ બાપુની મઢી પાસે અને રોડ ઉપર નાનું એવું કેબિન અને નાનો એવો માંડવો અને ભાઈ લોકલ જે ફેરા કરતી હોય ગાડીઓ, એ ગાડીઓવાળા નાસ્તો કરવા ઊભા છે અને ભાઈ જયંતિભાઈનું કેબિન કહેવાય. અને ભાઈ એ આપણે સવારમાં ભજીયા બનાવતા હોય ને આપણે ક્યારેક એમ થયું હોય મન કે ભાઈ ખાઈ, તો લોટ તપેલામાં ભરી દે અને દૂધી આખી લઈને એમને ખમણી જ નાખવાની, પછી હલાવીને ભાઈ ભજીયા પાડે અને એ ભજીયાનો ભાઈ સ્વાદને તમે આમ કરી આમ ભાંગો ત્યાં અંદર આમ પોસું ડનલોપ જેવું થઈ ગયું હોય, ખમણ ટાઈપનું ભજીયું હો. હવે એ અત્યારે તો હાલમાં ત્યાં કાંઈ છે નહીં અને જયંતિભાઈ ક્યાં હોય કે નહીં કાંઈ ખબર નથી આપણને, પણ એ પહેલાં ભજીયા ખાધેલા અને ભાઈ એ ભજીયામાં એવો સ્વાદ આવ્યો નથી, એકલી દૂધીના જ નકરી બનાવતા બોલો. પણ અમુક વસ્તુ આપણને વર્ષો જાય તો યાદ રહી જાય, એનો સ્વાદ યાદ રહી જાય હું કે નહીં બનાવતા એમ.
હવે આપણે લીલા મરચાં ખંડાઈ ગયા છે, આમાં કાઢી લઈ. અને લસણ નાખવાનું છે તો લસણ ખાંડી વાળીએ.
અને આમાં ભાઈ એવું છે કે ભાઈ આપણે જો આ મરચાં પહેલાં સાફ કરશું, પછી ભરશું, આમાં મસાલો બનાવવાનો, એટલે જેમ મહેનત કરીએ એમ મહેનત કાંઈ આપણી ઓલું ન થાય, ફોગટ ન થાય, પણ આમાં આપણને એ પ્રમાણે વસ્તુ ખાવા સારી મળે અને એમાં સ્વાદ સારો મળે. એટલે કે ભાઈ આપણે જે મહેનત કરીએ એ પ્રમાણે સ્વાદ સારો ભાઈ આપણને ખાવા મળે અને વસ્તુ બને સારી.
હવે બટેટા જોઈ લઈએ આપણે, બફાઈ ગયા છે. ઉતારી લઈએ.
એટલે તું આમાં જરાક છે ને ઠંડુ પાણી નાખી દે એટલે જલ્દી ઠરી જાય ને, એટલે હું ફોલવા માંડું તું કઈ મસાલો હાલ.
કાઢી દઉં.
હા, આમાં ભાઈ મહેનત ઘણી છે. આમાં છે ને ભાઈ જો મરસા ગોલર આ મોળા આવે એટલે આ મોળા મરસા છે. હવે આને આપણે સાફ કરી નાખીએ. હવે આમાં આ બટાટાનો સુંદરની આમાં ભરવાનો છે અને પછી પાછા તળવાના છે, તળવાના છે ને પછી પાછા બોળીને એના ભજીયા કરવાના છે. એટલે આવું હતું આમાં કામ વધારે છે, એટલે થોડીક આપણે ઝપટ બોલાવી, બરોબર ને?
હવે આપણે આનો બધો વઘાર કરવાનો છે, તો તવી મૂકી દઉં, તેલ નાખી દઈ. હાથ મોટા મોટા ગરમ શું લાગે ને સુંદર ઘડીકમાં થઈ જાય નહીં?
હમ
હાથ મોટા રહ્યા ને.
આ જેસીબી ઘોડે કામ આપણું, હું તરત ઉપાડી જ લેવાનું.
તો તેલ ગરમ થઈ ગયું છે, આપણે રાઈ જીરું નાખી દઈ, આ હિંગ નાખી દઈ, આ મીઠો લીમડો અને આ લીલા મરચાં લસણ ને એવું ખાંડ્યું ને એ નાખી દઈ. હવે આમ મસાલો નાખી દઈએ આપણે. આમાં થોડુંક મીઠું નાખી અને હળદર અને આ ધાણા જીરું. હવે આપણે આ બટાટા કર્યા છે ને એમાં નાખી દઈએ આ મસાલો. હવે આપણે આમાં ખાંડ ને લીંબુ નાખવાનું છે.
અને આ ઠરે એટલે થોડુંક ભેળવી દઈએ, કેમ ભેળવવું પડશે ને આમાં.
હમ હા, ઠરવા દે પછી.
પછી ભાઈ ભરવાના, એટલે આ અમુક કામ હાથ સિવાય ન થાય, આ હાથે જ કરવું પડે. આમાં ભરીએ ને એ સમશેક કાંઈ ન હાલે, આ ભાંગવામાં એમ જ થાય. એટલે બે આ અમુક કામ આ ભાઈ આપણે હાથે કરવા પડે. હું
આ લીંબુ નાખી દઈ, કોથમરી નાખી દઈ. કોથમરી તો ભૂલાઈ જ ગયા, મળેલી પડી રહી. હવે મારી દો જરાક હાથ.
આપણા થોડાક ભરાઈ ગયા છે તો તળવાના છે ને, તો મૂકી દીધી છે લોઢી, એમાં તળી નાખી પેલા એ રીતે. આપણે આ બધું તૈયાર થઈ ગયું છે, મરચાં તળાઈ ગયા, તો હવે તવી મૂકી દઈએ, તેલ નાખી દઈએ આમાં. તેલ આવે ને ત્યાં આપણે ડુઓ બનાવી નાખીએ. આમાં મીઠું નાખી દઈએ અને પાપડ ખારો નાખી દઈએ થોડો. હવે ચણાનો લોટ નાખી દઈએ આમાં. આપણે તેલ ગરમ થઈ ગયું છે અને ડુઓ તૈયાર થઈ ગયો છે. હવે મૂકવા મળી.
હવે ભજીયા બની ગયા છે મસ્ત એકલા, જો તો અમે નાસ્તો કરી લઈએ હવે.
અને ભાઈ છે ને આ ભજીયા કેટલા દેખાવમાં એની ઘોડે ભાઈ ભાઈ છે ને ખાવામાં જમાવટ થાય એવા છે હો. અને આજ બપોરે સાદું ભોજન હતું, કઢીને ખીચડી, એટલે અત્યારે થોડીક લાગી હતી ભૂખ ને એમાં પાછા આપણે હાલીને ગયા હતા માતાજી, એટલે આવું થયું. બાકી નહીંતર અમારે અહીંયા હાનના વારે શિંગડાળિયા ખાતા હોય અને એવું જ હોય ને ભાઈ, અહીંયા કાંઈ થોડું સિટી છે કે ભાઈ ઓર્ડર દો ને કાંઈક ઓનલાઈન આવે ને, અત્યારે ઓનલાઈનનું જ બહુ હાલે, પણ અમારે અહીંયા ઓફલાઈન હાલે બધું, ઓનલાઈનમાં કાંઈ નથી મેળ આવતો. એટલે ભાઈ તરત બનતું અને ગરમ ખોરાક એટલે ભાઈ ભજીયા તો એ બનાવી નાખી, બાકી શિંગડાળિયા પડ્યા હોય એ ખાઈ લઈએ. તો હવે કરીએ ભાઈ ભજીયાની જમાવટ, રહેવાતું નથી ભાઈ, મોઢામાં પાણી આવી ગયું. વાહ ભાઈ વાહ. અને આ ભાઈ આ મરચાં છે ને હાવ મોળા આવે, એટલે આમાં પાછો બટાટાનો આપણે ભર્યા એટલે બહુ મજા આવે. હું હવે આપણે ભાઈ રેગ્યુલર કોમેન્ટ કર્યાના નામ લઈ લઈએ તો નામ છે વિરમભાઈ અને કાજલબેન, પરરડી તાલુકાનું ઉકરડા ગામ. સીતારામભાઈ મજામાં? હવે ભાઈ બીજું નામ છે દીપકભાઈ વેરાવળથી. સીતારામભાઈ મજામાં? અને બાકીના નામ કે
હવે બેનુંના નામ છે તેજુબેન યુકેથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે સોનલબેન ગોહિલ ભાવનગરથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
તો કહી દે હવે. આમ તમે કરી લઈએ નાસ્તો, મળશું આગલા વિડીયોમાં. આવજો સીતારામ. કયા તું તું જ કહી દે, હું સીતારામ બોલી લઉં કે હું બોલી લઉં. હવે અમે કરી લઈએ નાસ્તો, મળશું આગલા વિડીયોમાં. આવજો સીતારામ એમ તું કહે.
હવે અમે કરી લઈએ નાસ્તો અને મળશું આગલા વિડીયોમાં. આવજો સીતારામ.
આવજો સીતારામ.